રિસન્ટલી ધારી ડિવિઝનના ધારી બગસરા અને ચાલલા પોસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજિસ્ટર થયેલા હતા ગરફોડ ચોરીના પણ ગુના રજિસ્ટર થયેલા હતા આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનનીય એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટીફાઈ કરવા માટે અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે એકસો કિલોમીટર એકસોથી દોઢસો કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે સકમન છે દ્વારા અને જે જે છે છે આ વિજયભાઈ વિજયભાઈ મકવાણા મકવાણા એમની ચોરી કરવાની એ પણ થયેલી હતી એમના એમના દ્વારા થી વધારે આવી ઘરપોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એમની કબૂલાત કરેલી છે સર એક આરોપી ઉપરાંત બીજા અન્ય કોઈ આરોપી સંડોવાયેલા છે કે કેમ આ જે આરોપી છે એની એમો એવી છે કે એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત રાજકોટ અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી એને ચોરી કરેલી છે અને આ વ્યક્તિ છે એ એકલો ઓપરેટ કરતો હોય છે